શું છે સીતારામ?
રામ.
ઓળખો છો?
ઉતો તો ઉતો.
ઓળખો છો મને?
ના.
નથી ઓળખતા?
હા તો ઉતો યા.
હે?
આ ઉતો યા. પદરે બસતાની પર સિદ્ધિ પાયા નહીં ગુલા રહી વેલા ગાને ગાઓ ગુણ
આ બધું શું છે હે પરમાબાઈ?
હે?
આ ખાટલો ઊંધો કરી નાખ્યો છે, પછી આ બ્લેન્કેટ આવી રીતના કેમ બાંધ્યું છે?
હા માં, આ ને.
માથું દુખે છે કેમ વળી? તમે જમ્યા?
હા માં.
તમારે જમવું નથી?
અત્યારે દુખે તો એ જ વાંધો.
તે માથું તો દુખે, તમે જમી લ્યો ને પ્રોપર એટલે ન દુખે. લે, ઈ શું?
માથું દુખે તો માં.
માથું કાંઈ દુખતું નથી, તમે જમી લ્યો ને એટલે ન દુખે હો પરમાબાઈ.
તે તે જ
આ બધું શું છે? હવે ખાટલો સીધો કરી નાખો. હાલો, આવી રીતના થોડું આપણે રહેવાનું હોય.
હા. તો એ તો જોની પણ પાન પાન કોઈ છે તે નથી.
શું તો આવી રીતના રહે ભાઈ? હે, આ બધા આવી રીતના રહે છે. અને આ શું ગોદડું ફાડ્યું તમે? આ ક્યાંથી લાવી આવડું આ?
હા, આને અમારે
હમ શું વાંધો છે?
વાંધો હતો.
હમ
હે?
કોઈ ના, કોઈ નથી.
હા, વાંધો આયો ને.
શું? હાલો, ખાટલો સીધો કરી નાખો.
વાંધો
ખાટલો સીધો કરીને ઉપર બેહો. હાલો હાલો, પછી હું જો મસ્ત જમવાનું લાવી દઉં તમને.
હા.
જમવાનું બાકી છે ને તમારે?
મતે નાઈ કે ના, મતે નાઈ કે ના.
હમ
મતે
હું હમણાં ગાતા હતા તમે?
આ ભજન કીધો.
ભજન ગાતા હતા?
ભજન કીધો એ જો ભજન.
<laughs> લે,
ભજન કીધો ના,
ભજન ગાતા હતા.
ભજન કીધો બાપુ.
તમને આ મસ્ત રૂમ આપી છે તો હવે શાંતિથી આ બધું ખાટલો સીધો રાખો અને ટાઈમ ટુ ટાઈમ જમો. હે, આવી રીતના થોડું આપણું જીવન જીવવાનું હોય? હે, ન જીવાય ને? આ બધું કાઢી નાખો. હાલો, આ માથા ઉપર જે બાંધ્યું છે ને એ કાઢી નાખો. હાલો, જો એ ગેઠું અમારે એવી રીતના ના ગોદડા શું ફાડી નાખો છો તમે?
જપો કરી કરી જપો કરી.
અને આ બ્લેન્કેટની શું હાલત કરી? જો ઓલું બ્લેન્કેટ એ ફાડી નાખ્યું તમે.
હા
હે, એવું કરાય?
હા
તમને કહું, સાંભળો છો પરમાબાઈ?
હા. ના ના માં એ કે ને માં કયો કયો તા.
હમ
માં ચોની માં.
હા હા હા, હો હા.
માં ચોની આઈ કે.
હાલો, ઊભા થઈ જાઓ. હાલો, આ ખાટલો સીધો કરી નાખો. હાલો, એની ઉપર બેહો. તમને કહું પરમાબાઈ, શું કામ બાકી છે?
બાકી આ કે કામ બાકી હે. કે કામ બાકી હે ને.
શેનું કામ બાકી છે?
હમ.
હે, શેનું કામ બાકી છે?
હાલો હાલો.
હે, ક્યાં જવું છે?
કામ બાકી હે ને.
શું કામ બાકી છે? કાંઈ બાકી નથી. આ ખાટલો એક સીધો કરવાનો છે અને એની ઉપર તમે શાંતિથી આરામ કરો.
એ તો ભાઈ પણ
હાલો, સીધો કરી નાખો ખાટલો. હાલો હાલો, આપણે પછી અહીંયા બેસો.
એ પણ આવ્યું ને.
હમ
આવ્યું ને.
હું એમ નહીં ચાલ.
એમને શાંત રહેવાનું, જો આમ શાંત રહેવાનું હો.
અરે બો કારણ કે જોઈન કેમ બસ.
પરમાબાઈ, આ કાઢી નાખો તો, હાલો તો. આ બાંધ્યું છે એ.
હા.
જો આ તમને ઓલી ચુંદડી આપી હતી, ક્યાં ને ફાડી નાખી હતી મેં?
બધું. હા.
અરે અરે, એ ઢળાય નહીં, સીધો કરવાનો છે.
હે બા કઈ તો માં. હજે તારા વ્રત જે આપ લઈને ગાદીએ આવે રે વનનો ડે મારા.
દાંત ન કાઢવાના હોય પરમાબાઈ, આખે આખું ભજન.
ગયા તો ગયા તો. હજે તારા નાવા.
જય હો, જય હો. હાલો હાલો, આગળ આગળ આગળ. શું તાવ આવે છે?
મોટા.
કાંઈ ટાઢા બોળ જેવા છો હવે.
હે ક્યાં?
ભજન હમણાં ગાતા હતા, હું તો અંદર, હું બહાર બેઠો હતો ને તો સાંભળી ગયો, પરમાબાઈ તો ભજન ગાય છે.
હા, તાવ તાવ.
હે, તાવ કંઈ ન થાય હોય એવું મગજમાં જ કાઢી નાખજો. તમે એકદમ રેડી છો
હા.
હો ને?
જો.
શું છે ત્યાં? કાંઈ છે?
જો.
શું જો જો શું છે ત્યાં? કાંઈ નથી.
જો.
જો ભજન ગાવેલું હે, હમણાં ઓલું ગાતાથી ભજન ગાવ તો તમારો અવાજ બહુ મસ્ત છે.
હા. હા હા.
હા, તમારે બીજમાં ભજન ગાવા છે ને, તમે ગાયા હતા ખબર, યાદ છે તમને?
દીધું છે ને?
તમે ભજન ગાયા હતા, યાદ છે તમને?
તમે દીધું લે.
હા, તમને કહું, મારું હું કહું નહીં, સાંભળો તમે.
તો જો. હા.
પરમાબાઈ, સમજો, અમારે સામું જો, તમે ભજન ગાયા તમને યાદ છે? માયકમાં
ના, એ બધું ભૂલી ગઈ બધું.
ભૂલી ગયા?
હા હા, બધું ભૂલી ગયું.
અરે હવે
એ બધું ભૂલાઈ ગયા. હા ને, હાથે રહ્યો.
એવું છે,
હાથે રહ્યો માં, હાથે બધું ભૂલાઈ ગયું.
ભૂલવાનું નહીં આપણે.
હાથે ભૂલાઈ ગયું ને અત્રે.
જલ્પાબેનને ઓળખો તમારા બેનને?
હા.
હે, હમ
એ ચો. ચો.
નથી ઓળખતા? હમણાં બોલાવું.
આમ પણ તમે પાન પાન જો બનો, પાન બનો તો બને તો દુનિયા થોડી બને બાપુ.
એ શું કીધું?
કચ્છી ભાષા બોલે.
હા, ચાલો ટાઈમ પાંચ ટાઈમ નહીં ચાલે જો.
જમવાનું બાકી છે ને? જમવું છે ને હવે પરમાબાઈ?
ખાવું?
ટાઈમ નહીં ત્યાં તો.
હે,
હા, તે ટાઈમ.
ખાવું છે?
તમારે ખાવું છે અત્યારે? ચાલો હવે બેસી જાઓ. હે પરમાબાઈ, અહીંયા ખાવું છે?
યાત્રા. યાત્રા બી.
તમે હું કહું નહીં સાંભળો.
હત્રા પાત ત્રાય ત્રાય.
તો
અહીંયા ખાવું છે.
અહીંયા ખાવું છે ને?
ના.
હા, તો અહીંયા લાવી દઈએ હો.
આયા ને આયા.
અને હવે છે ને ધ્યાન રાખજો, જો આ બધું આ ખાટલા ઊંધા ને એવું ન નાખતા હો.
કાકરા થાય છે મોઢામાં તમે
પછી આપણે અહીંયા બીજના હળમડિયા આપણે નવો આશ્રમ બને છે ને, ત્યાં ભજન ગાવા જવાનું છે, ખબર છે?
હા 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 પૂછો.
જવાનું છે ને? ભજન ગાઈશો ને માયકમાં?
હા
હે, ગાવ તો હાલો, અત્યારે એકાદો ગાવ તો.
રાતે તો બહુ ગાવ છો 4 વાગે,
ઇધા નહીં બાનું બાત ના
હમણે
4 વાગે આજે ગાતા હતા, 12 વાગે,
ને મોટા
અત્યારે ગાતા હતા,
4 વાગે.
જેમ દારા કિંગે મને
અત્યારે ગાતા હતા એટલે જ હું આવ્યો. પરમાબાઈ, પરમાબાઈ અહીંયા આવો તો હું એક વાત કહું. ઓલું અમરમાન ચુંદડી ગાવ તો.
મુતે ના જો ચુનની વાત જ્ઞાન તો કરી જ્ઞાન તેરી ચુન
હેન કર, હેન કર, ગાવ તો હાલો તો. ઈ નહીં, અમરમાની ચુંદડી પરબે.
તેરી ચુનરિયા
અમરબાની સુંદડી ગાતો, અમરબાની સુંદડી ગાવ, અમરબાની સુંદડી ગાવ,
જે જે રાત્રે બાપુ ભાઈ જાન કરે બે પ્રેમ જેન જાન
અમરબાની સુંદડી. અને મોઢામાં છે કાકરા હે એ
હા, શું છે મોટા કાકરો જ નાખ્યો હોય.
તેને તેને જને
કાઢો કાઢો, જોઈ લે, ધૂળ જ છે, સાવી ગયા.
કાકરો કાઢો હાલો.
તો હું કહું છું મોઢામાં કઈ છે નહીં ને.
એ આ બધું આ દિવાલના ઓલા કાકરા તોડે છે બેઠા બેઠા.
હા જન ભલું
આના સિવાય નહીં આવે બધી.
એમાં તો મજા
ખોલ ખોલ ખોલ.
કાકરા ખાઓ છો તમે? હે હવે
હા, મોઢા ભર્યા હોય આખા. સાંજે એમ કર્યું તો સવારે એમ કર્યું.
હા
મારે આને બાયણે કાઢું કે બધું દેવા લેવા.
પણ જાને ને મજા કર ને મજા મને તમારે કાંઈ નથી કરવું.
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય. એ ગાવતો ગાવતો હાલો, હું ગાવ, હું ગૌરવ એમ ગાવ.
માં મુझे की नहीं खाऊं काम मुझे की नहीं खाऊं चलना रुक
અરે પરમાબાઈ, તમે શું કરો છો?
આ ના કયા
હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય.
ના કયા
ગાવતો હાલો તો, હાલો હાલો.
ના કયા તો ભાઈ પણ પાંજા ના કી
એ કોણ છે અહીંયા?
એ તો
કોણ છે?
ના
કોઈ છે? કોઈ નથી ત્યાં. એ બધું હવે એ બધું ભૂલી જાઓ, એ બધું ભૂલી જાઓ.
એમાં વાત ના હતા પિયાય પણ ચાલ
લે, એ શું કરો? એ ધૂળ ન ખવાય. હાલો આમ આમ આમ, હાલો હાલો, અહીંયા હોઈ જાઓ.
ચાલ તો બાપ આને બધે ચાલ બધે ખરાબ લાગે.
હાલો હાલો, પછી જમવાનું આપો મસ્ત. હાલો, તમારે શું ખાવું છે? તમારે શું જમવું શું છે?
આ જાન બધે ખરાબ લાગે ને ભાંગે
કાંઈ ખાવાનું હોય ને એ ખવાય. આ ધૂળ ખવાય?
માં કે કિલો આ કે નહીં કિલો ગે.
એમને ધૂળ ખવાય?
હા તે ના તો જો તૈ રહ્યો અહીંયા તોલા
હા વાળા, ધૂળ ન ખવાય. લે,
આ ઘર ગયા તો જો બી માં તો પાક.
ચાલો તો આપણા પરમાબાઈની અત્યારે કન્ડિશન જે છે એવી ને એવી પહેલાં હતી એવી ને એવી છે, કંઈ સુધારો થતો નથી.
ના. હા યારે.
અચાનક એમના જીવનમાં શું થયું અને જે આ જે સ્થિતિ અત્યારે પાછી એમની આવી છે, આપણે સૌ સાથે મળીને ભગવાન મા અમરના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ. તમે પણ જે પણ ઈષ્ટદેવને માનતા હોય એમને પ્રાર્થના કરજો કે પરમાબાઈ જલ્દીથી જલ્દી સાજા થઈ જાય અને ફરી પાછા આપણી સાથે આશ્રમ પર લાવીને જે સુધારો આવ્યો હતો એવું થઈ જાય અને વળી પાછા આપણી સાથે ભજન ગાય, બીજમાં સાથે પ્રભુજીઓને સેવામાં ભાગ દે, prabhujiને લેવા અમારી સાથે આવે, એવું સારું એવું જીવન જીવે, પરમાબાઈ જલ્દીથી જલ્દી સાજા થઈ જાય એવી માના ચરણોમાં પ્રાર્થના સાથે આજના આ વિડીયોમાં આપણે વિરામ લઈએ.
એવું નહીં. એવું તમારે આ ચાલુ કરતા હતા ને.
અને બીજું કે પરમાબાઈની જે સ્થિતિ છે, ઘણા સમયથી અમે વીડિયો નથી મૂકતા, કારણ કે તેઓ માનસિક રીતે ડિસ્ટર્બ થાય અને એવું આપણે કંઈ કાર્ય કરીએ નહીં, એટલા માટે આપણે વીડિયો નથી મૂકતા.
હા હા ભાઈ.
એટલે ખાસ એક ધ્યાન રાખજો અને પરમાબાઈને જલ્દી સાજા થઈ જાય એવી સૌ પ્રાર્થના કરજો. બધાને જાજા કરીને જય મા અમર, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.
દાબુ.